જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે આજના એક નવા બ્લોગની અંદર. તો આપણે અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો, વાગ્યા છે હાથ અને હજુ અમારે અનુ ખેતરમાં પાણી ચાલુ હોય. આ બાજુ તમે જોઈ શકો કે આપણે બોર ચાલુ હોય. અત્યારમાં પાંચ વાગે પાવર આવ્યો તો વહેલા, તો આપણે એ બાજુ જોઈએ અનુ આયા કે નહીં આયા. અને હજુ દૂધ ભરાવા જવાનું બાકી હોય, ચા પાણી હજુ બાકી હોય એનું. જય માતાજી અનુ, ગુડ મોર્નિંગ.
તો જય માતાજી, કેમ છો મિત્રો, મજામાં? આજે વહેલા ઉઠ્યા હતા પાંચ વાગે, તમાકુ પાવાની હતી. તે હજી તો ચાય પીધો નહીં કે હજુ મોઢું ધોઈ નહીં, દાંતણ કર્યું ખાલી.
તો ગાઈસ, અત્યારમાં ભેંસોને દોઈને અને ચાર પૂળો કરી દીધો. આ બાજુ ગાડીઓ અમારે જો ચેવો આગો લઈ ઊભા ઊભા અત્યારમાં. તો ગાઈસ, ચલો આપણે હવે ચા પાણી કરી લઈએ. તો આપણે પણ ચા પાણી કરવાના બાકી હતા, તો ચા પાણી કરી દઈએ હવે.
તો મિત્રો વાગ્યા બે ને બે વાગે આપણે આવી ગયા ખેતરમાં, કારણ કે આપણે થોડા એડા બાકી હતા, ચાર પાંચ ઓલે વેણવાની, તો આપણે વેણી લઈએ. આપણે કાલે લેવાનો રાયડો છે, પેલી બાજુ ખળું હમું કરવા બે જણા હમું કરી, જગોન અન્ય બે ખળું હમું કરીને આપણે તો અમુક બે ચાર ઓલે બાકી રહી ગયેલી હતી અને પેલા હોમાં ખેતરમાં બે ચાર ઓલીઓ રહી ગઈ, તો એ આપણે આ વેણી લઈએ, કારણ કે કાલે આખો દિવસ રાયડો ભેળો કરવાનો અને કાઢવાનો, એટલે કાલે ટાઈમ નહીં મળે. આજે આપણે ટાઈમ છે એટલે આ એડાનું પટી જાય. તો મિત્રો લોગની અંદર જોડાયા રહેજો. તો જો આપણે વેણીનો હોય એક ઢગો કર્યો અને એક ઢગો પેલો અમે કર્યો, તો આપણે ટોલ કરીને લઈ જવાના છે બોર ઉપર. મિત્રો જે આપણે એડા વેણવાના બાકી હતા એ જો આ ખેતરમાં ચાર પાંચ ઓલે બાકી હતી એરી વેણી અને જો આ ઢગલા કરી દીધા એડાના. અને જો બીજું ચાર પાંચ આ ખેતરમાં પેલું બાજુ બાકી મેલી હતી તો એ વેણી રહ્યા. તો હવે જાહું આપણે બોર ઉપર. બોર ઉપર જઈને આજે આપણે ભેંસ્યો હજુ પાવાની. તો કાળીને જઈ ગોમ, તો આપણે જઈને ભેંસો પાઈ દઈએ. તો એડા વેણવાના આપણે પટી ગયું. તો મિત્રો લોગની અંદર જોડાયા રહેજો. તો ચલો આપણે જઈએ હવે બોર ઉપર.
તો મિત્રો, હવે આપણે આવી ગયા બોર ઉપર ને હવે આપણે પૈ દઈએ ભેંસ્યું અને કાળી જીતી લોકાસાર. તો તમે જો હવે વળતી થઈ છે, જો આવી કેટલા ઉતર્યા કાળી?
પેલી ચોકડી એ ચાલુ. તો કઈ સવારના અમે ગયા હતા બહાર, તો હવે આવ્યા છીએ. હવે બારે બાર હા, એ વૈકણા જ આવ્યો ભેંસો પાસે.
હો આય હેડો, ભેંસો પઈ દેવાની છે, હેડો. પછી બીજી વાત, હજી ચા પીવાનો હતો તો ભેંસો પઈને પછી ચા મેં પાણી મેં પીધું ને મેં ખેતરમાં હેડ્યો જ આ એડા વેણે.
હું હજુ હજુ શેક ગમનપુરા પાણી પીધું હતું ને તારનું હજુ છે પાણી જ પીધું નહીં.
પેલું કૂતરું આવે છે તે તાચી રે.
ભેંસ ને પીધું હોય શું હત્તરમાં.
આપણને ખબર નહીં, આપણે
તો ગઈસ આપણે આવે એવા ભેંસો પવરા મળ્યા.
બધું દોડી નાખ્યું મારે.
હવે તમે જોઈ શકો આ બાજુ
કેટલા વાગે હેડ્યા હતા?
કોઈ ટાઈમ જોયો નહીં.
કેટલા જણા હતા?
અમે હતો હતા ને ચાર ને હું પાંચ જણા. પાંચમાંથી અમલી તો એકન જઈ,
કેમ?
એને તો પેણ જવાનું હતું. એને એકન નહીં જમીન પેલી રાશેલી હું એકન એકન જઈ.
જોજે અમારી બુબડી. હેડ હેડ હવે
હે બબી.
આપણે આ બાજુ છે ને ફાવતું ને આરે ના બાજુ તો બે હમી રહેતી નહીં.
તો ફાઇનલી ગાઈસ આપણે એક ભેંસ પાઈ દીધી. હવે આને પાવાની જ છે ને.
પછી થોડો લેબડો નાખીએ એને.
તો ગાઈસ આપણે હવે બીજી ભેંસ છોડીશ આ બાજુ.
ઓ
તો ગાઈસ આપણે ફાઇનલી બીજી ભેંસ પણ પી રહી હે. અને હવે આનું
હવે બે બીજી મારે બીજી બે ભેંસો પાવાની બાકી હેડી.
તમારે ધમેણીઓ બે પી દો. હવે
તું જોજે, હું ખાલી હમણાં હમણાં ખાલી કેમેરો રાખતો હમણાં, તું જોજે હો. બધું પાણી પીવા હેડો.
તો મિત્રો, વને પાણી પીવા મેં લાયા હતા છોડી, તો એમાં દોડીને સરવા જતી રહ્યા. હેડે પાણી પીવા.
તો ગાઈસ, આ બાજુ તમે જોઈ શકો કે આપણે હવે સાડા પાંચ થઈ ગયા અને ભેંસોને હવે દોવાનું ચાલુ કરી દીધું આપણે.
આઈ ગયો પાડો. પડે પડે
તો પહેલાં આ બાજુ તમે જોઈ શકો ભેંસો દોવાનું ચાલુ થઈ ગયું આપણે. જો જો
આઈ ગયા દોવામાં.
તો આપણે વિડીયોમાં જોડાયા રહો.
દબાઈ
આ બાજુ તમે જોઈ શકશો કે હમણાં વચરમાં કોઈ આવશે નહીં તો હમણાં થોડી હેઠશે હો પાડો. હમણાં તમે જોજો હમણાં.
નાહી જાય એમ. જોજો, હમણાં બાર ચેડી નાહી જાય રે.
હમ
ખટ ભેંસ હમાતી નહીં ને એટલે એરો નાહી જાય.
હા આ જો જો જોયા.
બંધ કર.
તો તમે જોઈ શકો ગાઈસ, જો જતો રહ્યો જોજો. ઓના વચરમાં એકદમ દૂધ જોવે છે ને એકદમ તો જ્યાંથી આવી જાય હાલ તરત ને તરત હમે જતી હશે, થોડી હેડે ડાયરેક્ટ.
તો આજ તમે એમ કરો, પગ કુદા, પગ ઉપર ઉપર કરે. હા,
આવું ના કરતી હાલ છે
ચમ ચમ એવું કરવા માંડી તને? તું પગ હલા હલા કરે હે જો
હાલ તો કૂદીને એક મકા જતી.
ચાણ.
હા, બીજો વાચર ચાલે ને એટલે કૂદીને એક બાજુ જતી.
હમ એને ચાલુ ટાઢું પાણી એડ્યું એટલે એમ કરતો હોય.
ચાલો,
તું અસલ ધોયા ને એટલે ટાઢું પાણી એડ્યું ને એટલે એમ કરે. હવે આગળ માંડી કેટો પાછી પડવા દે હતી તને.
એ તો પડશે હું પાછી બબડી
આ તો ખાઈએ રહી.
એને તો તને ખાતે હું વાર પેલી પાટલી આવજો હમણાં આખા થઈને આલી જાજો.
લે. હા,
ચાલુ.
ચાલુ.
તો ગાઈસ, જો અમારે ગુજરાતીઓની મોજ, બે ટાઈમ ભેંસે દોવાની, મજા કરવાની.
હમ હમ સાહેબ પૂરો કરવાનો.
શું કેવું એનું? હા, તો આપણે ગાઈસ બેસી ગયા ભેંસે દોવા. હવે એક દોઈ લીધી પેલી, હવે વાને દોવા બેસી ગયા આપણે.
જોઈ લો, બે ભેંસો ને પાડો ત્રણ.
બે બે ભેંસે ને પાડા ત્રણ.
ભેંસો બે ને પાડો ત્રણ. હો, એક બાકડી ભેંસ વેચી મારી ને એની પાડી હે નહીં પેલી મોટી પાડી રહી એની હે. અને એક પાડી આ બોબડીની હે, ઓની પાડી હે. પણ પાડી છોડવાનું બંધ કરી નાખ્યું છે, ખોણ ઉપર લઈ લીધી ભેંસને. અને પેલો બાજુ પાડો રહ્યો, આ તાજી ભેંસની હે. તો આ ભેંસને વિયાય ચાર મહિના થઈ ગયા છે,
એટલું જ થયું.
તો કાભણ પાંચ મહિના થઈ ગયા ભેંસને ચમ.
પાંચ મહિના થયા, દોઢ મહિનાનું કાપડ.
હા, કારણ કે આ બાર તારીખે બે મહિના ગાભણ ના થઈ જાય ઓને. તો હાલ ચાર સાડા ચાર લીટર દૂધ છે નહીં. તું ખાઈ રહી તો તગર લઈ રહ્યા છે. આ રીએ વચ્ચે રીએ પાડી એની હે. અને ફેર ગાભણને બાર તારીખે બે મહિના પાક્કા થઈ જાય. અને આ બીજા હાથમાં હોય હલાર વિયા એટલે ત્રીજું વેતર થાય ને,
હા, વખત ત્રીજું વેતર થાય.
ત્રીજું વેતર થાય.
આ વખતે ત્રીજું વેતર થાય.
પણ કેટલી ગરીબ ને કેટલી સારી ભેંસ કેવી છે તમે જોતા છો મારા વિડીયોમાં. એટલે મારે ને એ ભેંસને બેને પ્રેમ ભાવ બહુ છે, બહુ ગરીબ ભેંસ છે મારા માટે.
બહુ ગરીબ, તમે તો વેચી મારવા ગયા હતા, વાત કરો હતી.
એ તો પહેલા વેતરમાં એમાં કેવું છે કે હું મોણો એ ટાઈપનો કે ભેંસ વરાડવા ગયો તો ભાગી બંધાયેલી હતી, તો એમને કીધું હતું કે તમારે રાખવી હોય તો પેલ તમારી, બરાબર. તો કે મારે રાખવી છે, તો કીધું તમને આલી. આ તો પછી બીજા દાડે એમને કીધું કે ના હવે અમારે નહીં રાખવી, તમે લઈ જાઓ. અને પછી એટલી મોણહું થઈ ગઈ ને ભેંસ તે હવે જે વખત આરી તૈયાર થઈ ને એ વખત હવા લાખની ભેંસ હતી જેમ, પણ આપણે વેચવાની જ નથી ઓને.
હમ
એને ખોણ વજુ ના વજુ, સાર નાખજો ના નાખજો, આખા દાડાની ભૂસી હોય તો હોજે એને જે દોવા દેવું એ દોવા દે કમ્પ્લીટ ભેંસ.
બહેણી લે.
તો આ લઈ લીધા છે ડબકા, બે લીટરના ડબકા લઈ લીધા.
દોડિયાને બટકો ભરે. હવે જો ફોન ખાઈ રહી છે, પાપડી બહુ ભાવે મને.
બતાવવાનું નામ ગાઈસ ભેંસો કે.
જો બીજી ભેંસ હોય ને તો ખોણ ખાઈને એટલે એ કૂદીને જતી રહે, પણ આરે જો સુધી ઉઠશે નહીં તો સુધી એની જ ઊભી થઈ રહે. તો પતી ગયું ખોણ, એટલે એવી ભેંસો છે. ચાલો
તો ગાઈસ, ફાઇનલી આપણે ભેંસો દોરાઈ જઈએ હવે અને અમારે Fulsang હવે ભેંસોમાં અંદર બદલાઈ દે. તો આપણે ટોકર બીજું લઈ લીધું હવે અને આપણે હવે જઈએ રોધવા. તો અમારા બોબડીના નિયમો તમને હું કહું કે અમારા બોબીનો જો ખોણ હોય કે ના હોય તો એને જે કાઢે એ દોવા દેવાનું. અને બીજું કે એને પાડી હોય કે ના હોય તો એને એવું નહીં, પાડું હોય તોય દોવા દે અને ખોણેથી દોવો તોય દોવા દે. અને તમે એને હુકી ચાર નાખીને બેહો ને તોય દોવા દે, કાં તો પછી લીલી નાખો તો એને કોઈ એવું છે જ નહીં.
હેન્ડલ દો.
તો ગાઈસ, આપણે જો Fulsang vaghela ફેમિલી વ્લોગને તમે સપોર્ટ કરજો, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબર કરજો. અને
તો જય માતાજી, મળીએ કાલના નવા વિડીયોમાં. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂરથી કરજો.
તો સુધી.
જય માતાજી.